નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. KTV વિશેષમાં આજે નજર નાખીએ સુરત જિલ્લા પર, તો સુરત જિલ્લામાં આડત્રીસ હજાર ખેડૂતોએ હજી ફાર્મર રજીસ્ટ્રી કરી નથી. દસમી જુલાઈ છેલ્લી મુદત છે અને નોંધણી નહીં કરાવનાર ખેડૂતો પીએમ કિસાનના હપ્તામાંથી વંચિત રહી જશે. વિશ્વની સૌથી મોટી કૃષિ કલ્યાણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતો માટે ફાર્મર રજીસ્ટ્રી ફરજિયાત કરાઈ છે. જોકે સુરત જિલ્લામાં એક પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતો ખાતેદારોમાંથી અત્યાર સુધીમાં માત્ર એક પોઈન્ટ સત્તર લાખ ખેડૂતોએ નોંધણી પૂર્ણ કરી છે. બાકી રહેલા અંદાજે આડત્રીસ હજાર જેટલા ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરી નથી, જેના કારણે તેઓ આગામી પીએમ કિસાન હપ્તાથી વંચિત રહી શકે છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે ખેડૂતોને અપીલ કરી છે કે તેઓ સમય ગુમાવ્યા વિના પોતાના આધાર કાર્ડ અને જમીનના દાખલા સાથે જ નજીકના સીએસસી કોમન સર્વિસ સેન્ટર કે ઓનલાઈન પ્લેટફોર્મ પર જઈ રજીસ્ટ્રેશન પૂર્ણ કરે.
સુરત જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાડી તરફથી, ખેતી વિભાગ તરફથી ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. તમે જોવ તો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતે ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે અને લગભગ સુરત જિલ્લાની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ એક લાખ અને સત્તર હજાર જેટલા ખેડૂતો નોંધણી થઈ છે. દસમી જુલાઈ છેલ્લી તારીખ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપતી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના, એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એ ખાસ.